હોળીના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે વૈદિક હોળી માટે ગાયના છાણમાંથી બનાવેલી સ્ટિકની બોલબાલા વધી છે. હાલમાં એએમસીના બાકરોલ અને દાણી લીમડા કરુણા મંદિરમાં મોટા પાયે આ મટીરીયલનું ઉત્પાદન કરાઈ રહ્યું છે. મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત બંને કરુણા મંદિરમાં પંદરસો કરતાં વધારે પશુ છે. અહીંયા છાણનો ઉપયોગ eco-friendly મટીરીયલ બનાવવા માટે થાય છે. જુઓ આ પ્રોડક્શન પ્રોસેસ અને અત્યંત મોટા પ્રમાણમાં બનાવીએ હાલ સુકવવા મુકાયેલી સ્ટિકનો જથ્થો. હાલમાં AMCએ કોમર્શિયલ વેચાણ શરૂ નથી કર્યું, પણ આગામી સમયમાં ઉત્પાદનની ક્ષમતા વધાર્યા બાદ બજારમાં તેનું વેચાણ પણ કરવામાં આવશે.
ગોબરમાંથી સ્ટીક બનાવવામાં આવે છે અને છાણા બનાવવામાં આવે છે. આમ આ છાણાનો ઉપયોગ વૈદિક હોળીમાં કરવામાં આવતો હોય છે. આ વખતે અમદાવાદની ઘણી સોસાયટીની અંદર અને જાહેર માર્ગો ઉપર આ વૈદિક હોળી કરવામાં આવશે. દિવસે દિવસે તેની ડિમાન્ડ અમારી પાસે આવતી જાય છે, વધારે માત્રામાં આવે છે, પરંતુ લિમિટેડ સોર્સના કારણે ઘણી જગ્યાએ અમે આ આપણે વાત કરીએ કે જે સ્ટીક છે લાકડાની, ગાયના ગોબરમાંથી બનાવેલી, એ અમે પ્રોવાઈડ કરીશું.
હોળીના તહેવારને ગણતરીના દિવસ બાકી છે અને એમાં પણ પર્યાવરણને જોતા જે પ્રમાણે એક નવી પરંપરા, eco-friendly હોળી, વૈદિક હોળીની જે નવી પરંપરા શરૂ થઈ છે તેને ધ્યાનમાં રાખીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત જે કરુણા મંદિર છે કે જ્યાં વિવિધ પશુઓને રાખવામાં આવે છે, તેમના છાણમાંથી હાલમાં વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો, આજે આખી એક સ્ટીક મશીનમાંથી બનીને બહાર નીકળી, તે ગાયના છાણમાંથી બનાવવામાં આવેલી આ સ્ટીક છે. આપ આ સાથે જોઈ શકો છો કે કઈ રીતનું આખું પ્રોડક્શન થાય છે, કેમ કે દાણી લીમડા અને બાકરોલ આ બે કરુણા મંદિરમાં ખૂબ જ મોટી સંખ્યામાં જે પશુઓ રાખવામાં આવેલા છે, તેમનો દૈનિક જે આ છાણ એકત્ર થાય છે તેનો જ વપરાશ આ મટીરિયલ બનાવવા માટે થાય છે અને તે બાદની પ્રક્રિયા પછી શું દ્રશ્યો જોવા મળે છે, કેમેરા પર્સનને કહીશ, આપ જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં આ સ્ટીક અહીંયા પ્રોડક્શન થઈ રહી છે અને આનો ઉપયોગ આગામી બે દિવસ બાદ શહેરમાં જુદા જુદા સ્થળો ઉપર જે તે ધાર્મિક સંસ્થાઓ દ્વારા આ મટીરિયલની માંગણી કરવામાં આવી છે તેમને આ અહીંયાથી આપવામાં આવશે અને હોળી પ્રગટાવવામાં આવશે, જેથી કરીને લાકડાનો ઓછામાં ઓછો ઉપયોગ થાય અને પર્યાવરણને થતું નુકસાન પણ અટકાવી શકાય. હાલ તો મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે લોકોએ તેમનો સંપર્ક કર્યો છે તેવા લોકોને આ મટીરિયલ પૂરા પાડવામાં આવી રહ્યું છે, કારણ કે હજી કોમર્શિયલ બેઝ ઉપર તેનું વેચાણ શરૂ કરવામાં આવ્યું નથી, પરંતુ આ અંગેનો નિર્ણય આગામી ટૂંક સમયમાં કરવામાં આવશે, જેથી કરીને જે કોઈ ખાનગી સોસાયટી હોય, જે તે લોકો હોય કે જે હોળીનું આયોજન કરતા હોય છે, હોળી પ્રગટાવતા હોય છે, તેઓ અહીંયાથી ખરીદી પણ શકશે. એટલે હાલ તો ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રોડક્શન થઈ રહ્યું છે અને જેનો વપરાશ આગામી બે ત્રણ દિવસ બાદ હોળીના તહેવાર પર થતો જોવા પણ મળશે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.